હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. ઉત્તરાયણ આવી રહી છે અને ઉત્તરાયણમાં તલની ચીકી ના બને એવું તો બને જ નહીં. તલની ચીકી વગર તો આપણી ઉત્તરાયણ અધૂરી છે. અત્યારે જુદી જુદી ચીકીઓ બનતી હોય છે, પણ તલની ચીકી તો આપણે બનાવીએ જ છે. તો આજે આપણે એકદમ સરળ રીતે પહેલી વારમાં જ પરફેક્ટ બને તેવી તલની ચીકી, એ પણ એકદમ સોફ્ટ અને એકદમ પાતળી પાપડ જેવી બનાવવાના છીએ. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલા, 250 ગ્રામ જેટલા તલ લીધા છે અને 200 ગ્રામ જેટલો ગોળ લીધો છે. તમે અહીંયા ગોળ અને તલનું પ્રમાણ સરખું પણ લઈ શકો છો અને થોડો ગોળ ઓછો પણ લઈ શકો છો. ગળ્યું ઓછું ભાવતું હોય તો ગોળ થોડો ઓછો લેવાનો છે અને વજન ના કરી શકાય એવું હોય તો 2 વાટકી ગોળ લો તો તેની સામે 1.75 વાટકી ગોળ, 2 વાટકી તલ લો તો એની સામે 1.75 વાટકી ગોળ લેવાનો, અથવા તો સરખું જ માપ ફોલો કરશો તો પણ તમારી ચીકી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે આપણા તલ છે એ સારી રીતે શેકી લેવાના છે. તલ સારા એવા શેકાય એ ખૂબ જરૂરી છે. શેકેલા તલનો ટેસ્ટ ચીકીમાં સરસ આવતો હોય છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ પર જ આપણે તલ તળી શેકી લેવાના છે અને બધા જ તલ સારી રીતે શેકાઈ જાય એ ખૂબ જરૂરી છે. ગેસની ફ્લેમ વધારે દેવાની નથી, નહીંતર તલમાં કડવાશ આવી જતી હોય છે. તો એકદમ સ્લો ફ્લેમ પર જ આપણે બધા જ તલ છે એને આ રીતે શેકી લેવાના છે. તમે પહેલી વાર આ ચીકી બનાવતા હશો ને તો પણ તમારે આ ચીકી પરફેક્ટ બનશે. ગોળનો પાયો પણ પરફેક્ટ આવશે, એની રીત હું આગળ તમને બતાવું છું. તો આ રીતે આપણા ગોળ તલ શેકાઈ ગયા છે, તો આપણે તેને કાઢી લઈશું. હવે આપણે જેમાં તલ શેક્યા હતા તેમાં જ 1 ચમચી જેટલું તેલ મૂકીશું. તમે ચાહો તો ઘી પણ મૂકી શકો છો, પણ હું તેલ મૂકી રહી છું. હવે આપણે ગોળ નાખી દેવાનો છે. જે માપ પ્રમાણે લીધો હતો તે જ ગોળ મેં અહીંયા નાખી દીધો છે. હવે આપણે સ્લો ફ્લેમ પર જ આપણે ગોળને પીગાળવાનો છે. અહીંયા તમે સાવ ઝીણો ઝીણો છોલીને ગોળ નહીં લો અને થોડા એના ગાંગડા હશે તો પણ ચાલશે, કેમ કે પાયો લાવવાનો છે એટલે થોડી વાર તો લાગવાની જ છે. એટલા સમયમાં આપણો ગોળ પણ સરસ રીતે પીગળી જતો હોય છે. તો આ રીતે આપણે ગોળને પીગાળી દેવાનો છે અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. આ રીતે આપણે ગોળને પીગાળતા રહેવાનું છે. તો થોડી જ વારમાં આપણો ગોળ છે એ સરસ પીગળી ગયો છે. તો અહીંયા ગોળનો પાયો આવો એ ખૂબ જ જરૂરી છે. તો સતત આપણે આ ગોળને હલાવતું જવાનું છે અને ડાર્ક બ્રાઉન કલર થઈ જાય, એટલે કે એકદમ કરકડો પાયો આવી જાય ત્યાં સુધી આપણે તેને પાયો આવવા દેવાનો છે. હા, ફાસ્ટ ફ્લેમ રાખીને ગોળ બાળી દેવાનો નથી. તો હું બતાવું છું એ રીતે તમે કરશો અને પહેલી વારમાં તમારે કરશો તો પહેલી વારમાં જ તમારી ચીકી પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. તો કોઈ પણ ચીકી હોય આ રીતે જ બનતી હોય છે. તમે આની જગ્યાએ સિંગની બનાવો તો પણ આ જ રીતે બનતી હોય છે. તો આ ચીકી માટે પાયો જ એક ખાસ વસ્તુ અગત્યની, એટલે કે મહત્ત્વની વસ્તુ છે. જો પાયો પરફેક્ટ થશે તો તમારી ચીકી પણ પરફેક્ટ થશે.
તો આ રીતે આપણે ગોળ નાખ્યા બાદ એને સતત ને સતત આપણે તેને હલાવતું રહેવાનું છે. જો તમે જોઈ રહ્યા છો, એનો કલર પણ થોડો ચેન્જ થઈ રહ્યો છે, બ્રાઉન પર થઈ રહ્યો છે. લાઇટ કલર હતો એની જગ્યાએ ડાર્ક કલર થઈ રહ્યો છે. હવે આપણે ચેક કરવાનું છે કે આપણો પાયો આવી ગયો છે કે નહીં. એ માટે આપણે પાણી ભરેલી એક વાડકી લીધી છે, તેમાં આ ગોળ નાખીને ચેક કરવાનું છે. આ ચેક કરતી સમયે જો એકદમ ક્રિસ્ટલ જેવો તરત જ ભાંગી જાય છે. પાણીમાં નાખતા તે એકદમ કરકરો ગોળ થઈ ગયો છે, તો સમજવાનું છે કે એકદમ ક્રિસ્ટલ જેવો અને તરત જ હાથ વડે ભાંગી જાય છે, તો સમજવાનું કે આપણો પાયો પરફેક્ટ આવી ગયો છે. ચેક કરતી વખતે જો વધારે પાયો ના આવી જાય તેના માટે તમારે હલાવતું રહેવું કાં તો ગેસ બંધ કરી દેવો. તો આ રીતે આપણો ગોળનો પાયો આવી ગયો છે એ સમજવાનું છે. તો સરસ કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે અને પાણીમાં નાખતા ગોળ પણ કડક થઈ જાય છે, એકદમ ક્રિસ્ટલ જેવો હાથ વડે નાખતા તૂટી જાય છે. તો આ સમયે આપણે એક જ ચપટી જેટલો બેકિંગ પાવડર એટલે કે ખાવાનો સોડા ઉમેરવાનો છે. તેનાથી આપણી ચીક્કી એકદમ પોચી થાય છે અને સહેજે કડક નથી થતી. ક્રિસ્પી તો થાય જ છે, પણ સાથે સાથે એકદમ પોચી પણ થતી હોય છે. તો આ સોડા નાખવાનો, એકદમ થોડો જ સોડા નાખીશું તો એનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે અને ખાવામાં પણ એકદમ પોચી, રૂ જેવી પોચી બનતી હોય છે. બહારથી જોઈએ તો ક્રિસ્પી બનશે અને અંદર ખાઈએ, બાઇટ લઈએ તો એકદમ પોચી લાગતી હોય છે. તો આ રીતે ખાવાનો સોડા નાખ્યા બાદ થોડીવાર આપણે હલાવીશું અને ત્યારબાદ આપણે જે શેકેલા તલ છે એ તલ એડ કરી દેવાના છે. તો આ રીતે આપણે બધા તલ એડ કરી દઈશું. તમને આ મારી રેસીપી જોવી ગમતી હોય, સારી લાગતી હોય તો તમારા સગા સંબંધી, ફ્રેન્ડ્સ સુધી શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, જો મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેવી. તો આ રીતે આપણે બધા જ તલને ગોળમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. અને આપણે અહીંયા મેં બટર પેપર, બેકિંગ પેપર આવે છે તે લીધું છે, તેના પર થોડું ઓઇલ લગાવી લીધું છે ને આ રીતે આપણે બધું જ તલ ચીકીનું મિશ્રણ છે એ બેકિંગ પેપર પર પાથરી દીધું છે. જો તમારી જોડે બેકિંગ પેપર ના હોય તો તમે કોઈ પ્લાસ્ટિકની કોથળી પર તેલ લગાવીને આ રીતે રાખી શકો છો અથવા તો ડાયરેક્ટ પ્લેટફોર્મ પર પણ તેલ લગાવીને કરી શકો છો. અને હાથ પર થોડું પાણી લગાવી દેવાનું છે જેથી આપણને ગરમ ના લાગે. અને આ રીતે આપણે તેને થપથપાવી કોઈ ચોક્કસ પ્રોપર શેપ આપી દઈશું. હા, ગરમ હશે ને ત્યાં સુધી થોડી પાછી આવશે ચીક્કી, પણ સહેજ ઠંડી થશે અને પછી વણવાનું ચાલુ કરશો તો પરફેક્ટ વણાશે. તો આ રીતે ગરમ, ખૂબ જ ગરમ છે અત્યારે, પણ પાણી લગાવશો તો થોડું ઓછું ગરમ લાગશે. અને આ રીતે કોઈ પ્રોપર શેપ આપી દેવાનો છે, તો પરફેક્ટ એવી આપણી તલની ચીક્કી બનીને તૈયાર થઈ જાય છે.
તમે આને કોઈ પ્લેટમાં પણ નાખી શકો છો, પણ પાતળી હોય તો ખૂબ જ સરસ લાગતી હોય છે. તો આ રીતે આપણે તેને પાથરી દઈશું અને ત્યારબાદ વેલણ લેવાનું છે ને વેલણ ઉપર તેલ લગાવી લેવાનું છે અને તેલ લગાવ્યા બાદ તેને આપણે ધીમે ધીમે વણવાની છે. અત્યારે ખૂબ ગરમ છે એટલે થોડી પાછી પણ આ ઉખડશે, પણ સહેજ ઠંડી થશે ને, આ જો આવી રીતે પાછી ઉખડે છે, ખૂબ ગરમ છે ને એના માટે જો સહેજ ઠંડી થઈ જશે ને પછી આ પ્રોબ્લેમ નહીં થાય, પણ ઠંડી થાય પછી વણવામાં પણ બહુ વાર લાગતી હોય છે, એટલે ધીમે ધીમે વણતું રહેવાનું છે. તો અહીંયા ચીક્કી થોડી ઠંડી થઈ ગઈ છે, તો પરફેક્ટ ઠંડી એટલે કે બહુ જ ગરમ નહીં, જે પહેલાં ગરમ હતી એટલી ગરમ નહીં, પણ થોડી ઠંડી થઈ ગઈ છે એટલે સારી રીતે વણાઈ રહી છે. તો તમારાથી જેટલી વણાય તેટલી વણવાની છે અને પાતળી કરવાની છે. તમે થોડુંક પ્રેસ કરીને વણશો તો તમારી ચીક્કી સરસ પાતળી એવી વણીને તૈયાર થશે. તો આ રીતે આપણે ચીકીને એકદમ વજન આપીને થોડી પાતળી એવી વણી લેવાના છીએ. તો અહીંયા ચીકી અત્યારે થોડી ઠંડી થઈ ગઈ છે, તો વણતા થોડું બળ કરવું પડે છે, પણ વણાય છે ખરી. તો આ રીતે જ્યાં આપણને જાડી લાગતી હોય ત્યાં થોડું આ રીતે વેલણ ફેરવી દઈશું તો ત્યાં પણ આપણી ચીકી પાતળી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે કોઈ દિવસ ચીકી નથી બનાવી તો ચોક્કસથી આ એકવાર આ રીતે ચીકી બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે અને ચીકી બગડશે તો બિલકુલ નહીં. તો અહીંયા બેકિંગ પેપર હોવાથી ફટાફટ આપણી ચીકી ઉખડી જાય છે. તમે પ્લેટફોર્મ પર કરશો તો પણ ચીકી નીચે ઓઇલ લગાવશો તો ઉખડી જ જશે. તો આ રીતે આપણે એકદમ પાતળી પાપડ જેવી ચીકી વણાઈને રેડી થઈ ગઈ છે. તો તમારે આમનામ જ એને ભાંગી નાખવી હોય તો પણ ચાલે અને તેના પીસ કરવા હોય તો થોડી ગરમ હોય ત્યારે જ તેના પીસ કરી દેવાના છે આ રીતે. તો ખૂબ જ ટેસ્ટી, એકદમ પોચી અને પાતળી પાપડ જેવી, મોઢામાં મૂકો અને એકદમ સોફ્ટ લાગે તેવી આપણી તલની ચીકી બનીને રેડી થઈ ગઈ છે. તો ચોક્કસથી આ ઉત્તરાયણ પર ટ્રાય કરજો. અને તલની ચીકી તો આપણી ઘરોમાં બનતી જ હોય છે, પણ આ રીતે તમે એકવાર બનાવશો તો ખૂબ જ સરસ બનશે અને જે સોડા નાખ્યો છે એનાથી તો એકદમ પોચી બને છે. તમે જોઈ જ રહ્યા છો ફ્રેન્ડ્સ, એકદમ પાતળી પાપડ જેવી આપણી ચીકી તૈયાર.